એમને બોલાય અને ખાવા આવ્યા છે, એમને આમ તો જોડ્યા નથી આવ્યા.
સારું ને કે એનું સંપલ પહેરી લો.
આ પહેરાઈ ગયું
देखा आपने लापरवाही का नतीजा है।
છે. જો તમે એને ઓળખી ન હગો કે આ કઈ ધારા છે, કઈ ધ્રુવી છે. એક
સીતારામ ડાયરાને.
જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા?
કેમ છો બધા? મજામાં?
મજામાં?
અને મજામાં જઈશો તમે.
હા,
આજે તો જો આપણે ક્યાં જવાનું?
લગનમા જવાનું માસીજીના ઘરે.
હા,
માસીજીના દીકરાના લગ્ન છે તો આપણે ત્યાં જવાનું. તો તૈયાર થઈ ગયા, તો હવે આપણે નીકળવાનું છે. તો આપણે લઈ લો.
અવાજ થોડોક ભારે ભારે લાગશે તમને, કેમ કે આ શરદી જેવું થઈ ગયું છે.
શરદી ઉધરસ માંડ માંડ મેટું છે મને તો અડધું.
હા, અને આપણે હવે નીકળશું.
હાલો, કેમ કે મોડું થઈ ગયું છે હવે.
હા, અને કાલ તો જો 26મી જાન્યુઆરી હતી, બંધારણ ત્યારે તૈયાર થયું હતું. એ જે આપણે વાંચી વાંચીને તૂટી વળી ગયા, એ ઊંધા વળી ગયા હો વાંચી વાંચી.
હા, અને હજી તોય નથી આવડતું.
તો હજી મારે યાદ રાખવું બહુ મુશ્કેલ છે હો.
હા, હજી નથી જ આવડતું તોય.
તો હાલો તો નીકળીએ હો.
અને આપણે તો સ્વેટર પહેરી લેવું છે, ઠંડી લાગી.
સાચી વાત છે, ઠંડી તો છે. હાલો હાલો નીકળીએ.
હા, હાલો આવું છે.
ખાવા દે ને, તને કઈ વાંધો? ખાવા દે આવે છે. એમને બોલાય અને ખાવા આવ્યા છે, એમને આમ તો જોડ્યા નથી આવ્યા.
હાલો, આપણે તો જો હવે લગ્નમાંથી ઘરે આવી ગયા. અને હવે બેનપણીનો ફોન આવ્યો તો ગામમાં જવાનું છે, તો હાથ પગ હારા થોડાક ધોઈને થોડાક ફ્રેશ થઈ અને ગામમાં ફરીવાર જઈ આવી.
ના, શું છે?
હે, એને કંઈક લેવાનું છે વસ્તુ, તો મારે જવું છે. અમે બેયને ગામમાં જવાનું છે, તો આમ જઈ આવી. અને ચાવી જડતી નથી તો ગોતું છું. જો નિયતિ, હા, એ આના જ કામ આવે, બીજા કોઈ ના નહીં. તે ચાવી ક્યાં મૂકી દીધી છે? હા, જોજો હમણાં ખોટે ખોટે વીકશે. હા, જોજો હમણાં, જોજો. હાલો, તો આપણે એક મસ્ત પર્સ લઈ લીધું નાનું એવું, અને હવે આપણે નીકળશું, કેમ કે ગામમાં જવાનું છે અને હાલીને, અને આ કાંઈ આવતા નથી એટલે હું ને મારા બેનપણી બે જાય છે. તો બસ નીકળવું જ છે, કેમ કે એ ક્યારની વાટે છે.
કામ થયું? સંપલ એક મારું ને એક એનું સંપલ પહેરેલું.
આ પહેરાઈ ગયું.
देखा आपने लापरवाही का नतीजा है।
અરે.
ઉતાવળમાં આ સંપલ પહેરાઈ ગયું. હારું હાલો, હવે જાઉં છું. આપણે જો હવે ગામમાંથી ઘરે આવી ગયા, એ થોડી ખરીદી કરી આવ્યા ને આ બે જો અહીંયા શું કરે છે બાપ દીકરી બે મારે હિંચકાવો છો લે.
ફૂલ હિંચકો નાખો કા નહીં હતી.
અરે પણ ફૂલ હિંચકા વાળી. હું જો નિયતિ પપૈયું લાવી, પપૈયું ખાવું છે? અહીંયા જો મસ્ત પપૈયું ધોઈને તૈયાર લેતી આવી, કેમ કે ગામમાં ગઈ હતી તો લેતી આવી હતી, તો ધોઈને તૈયાર રાખ્યું છે. મેં બે બાપ દીકરી ઉપર છે, તો મેં કીધું હાલો હવે ઉપર જાવ. હવે જો દિવસે આથમમાં આવ્યો છે અને આપણે હજી રાંધવાનું બાકી છે. અને આ બે બાપ દીકરી જો અહીંયા હિસકા ખાય છે. હવે પેલા પપૈયું સુધારીને એને ખવડાવી દઈ, પછી નીચે જવું છે, કેમ કે નકર વળી પાછા કહે. હાલો હું પપૈયું સુધાર નાખું. ખાવું છે ને? કેટલો ફૂલ હિસકો નાખવો છે આમ તો જો એનો હિસકો જો હાલે. આ જો આ બે મારી ભત્રીજી છે અને મારી બાજુમાં જ રહેશે અને બે જુડવા છે. જો તમે એને ઓળખી ન હગો કે આ કઈ ધારા છે કઈ ધ્રુવી છે. એકનું નામ ધારા, એકનું નામ ધ્રુવી. અને અમારી નિયતિની ખાસ બેનપણી છે બે, કે આ ત્રણેય આખો દિવસ હારે રમે. હાલો હું હિસકાવું, હાલો.
એક વખત મમ્મીનો વારો, એક વખત પપ્પાનો વારો, એક પપ્પાનો.
ત્રણેય બેનપણી જોઈએ હિસકવા માંડી છે ને આપણને કે હિસકાવો. આપણે શું ઘરે મસ્ત ફૂલ ઊભા છે, એમ બહુ સરસ આવ્યા છે અત્યારે તો. જો કેટલા મસ્ત ફૂલ આવ્યા છે. એમાં આમાં પાછા મિક્સ છે બે કલર ને, પીળા છે અને લાલ છે. એ તો જો તમને એમાં એમ જ થાય કે આમ નકલી છે આ ફૂલ તો, પણ આનો એક જ રોપડો થયો, વાવ્યા હતા કેટલા બધા. ને આમાં પણ એક મસ્ત છે, પણ એ થોડુંક નાનું છે હજી, એ મોટું થાય ત્યારે તો એમાં મસ્ત આવશે હજી. અને ઓલું ગુલાબ તો છે જ, એમાં તો કાયમ એમ મસ્ત મસ્ત ફૂલ આવતા જ હોય. અને આપણી લીંબુડી જો એકદમ ધોળી થઈ ગઈ છે, કેટલો ફાલ આવ્યો છે, એટલે એમાં લીંબુ બહુ આવ્યા છે, ઝીણા ઝીણા નકરા જ લીંબુ આવ્યા છે. અને હાલો છે ને આપણે ઝાડવા પેલા પાઈ દેવા છે ને પછી રાંધવાની શરૂઆત કરી. પેલા ડોલ લઈને પાણી ભરીને ઝાડવા બધા પાઈ દો અને પછી રાંધવાનું કરવું એ, કેમ કે નિયતિબેન હિંચકે છે ને ત્યાં સુધીમાં આપણે પેલા ડોલ ભરી લો.
એમ તો આપણે શું કહેવાય, નળ આવે એટલે રોજ પાણી પાતા જ હોઈએ, પણ તોય તે આ અત્યારે ડોલ ભરીને પાઈ દઈ તો કુંડા છે તો કુંડામાં જલ્દી સુકાઈ જાય, એટલે એમાં જલ્દી થોડુંક આમ દરરોજ પાઈ દઈ તો વધારે સારું એમ. અને એમ ફૂલડા એમને આવ્યા કરે. હાલો તો હવે આપણે તો આ મૂકી દઈ, કેમ કે મારા સિવાય કોઈ ખાધું નહીં. ઉપર લઈ ગઈ, અમથી અમથી મહેનત કરી, મેં એક ખાધું નહીં, ત્યાં ઉપર બેઠો બેઠો બીજું કોઈ એટલું નહીં, બાપ દીકરી બેઠો બેઠો. તો હાલો આ બધું મૂકી દેશું, એનું બધું ફ્રૂટ ગોઠવી દઈએ એક વાર. અને હવે પછી આપણે બટેકાનું શાક કરી નાખી કે રીંગણા બટેટા, નકરા બટેટા. તો આપણે એનું બટેટાનું શાક અને ખીચડી બનાવી નાખી. અને આ બધું પપૈયું ને એવું હોય એનું મૂકી દઈએ, કેમ કે એ ઘડીક રહીને માંગે તો એમ દેશું. અને હાલો તો હવે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ. અને જો તમને અમારો વિડીયો પસંદ આવે તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો આવજો બધાય.